નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સરકારી માહિતી સમાચારમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ યુનિયન બેંકમાં ભરતી બે હજાર પચીસની યુનિયન બેંકમાં જે ભરતી આવેલી છે એના માટે કુલ જગ્યા કેટલી છે એના વિશે વાત કરીશું, કઈ કઈ પોસ્ટ છે એ વાત કરીશું, છેલ્લી તારીખ કઈ કઈ છે એ વાત કરીશું અને ફોર્મ ભરવાની લિંક છે એ પણ તમને આપવાનો છું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, તમારા મિત્રોમાં શેર કરી નાખજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આવા સારા સારા વીડિયો જલ્દી મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અને હા મિત્રો, મારી જે ઓફિશિયલ જે લિંક જે આપવાનો છું એ ફોર્મ ભરવાની એ તમને પ્રોવાઈડ કરવાનો છું, ક્યાં મળશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા છે, યુનિયન બેંક આસિસ્ટન્ટ મેનેજર ભરતી બે હજાર પચીસની પાત્રતા, ફી, છેલ્લી તારીખ, ઓનલાઈન અરજી કરવી, યુનિયન બેંક પાંચસો પોસ્ટ માટે યુનિયન બેંક આસિસ્ટન્ટ મેનેજરની નવી ખાલી જગ્યા બે હજાર પચીસની ભરતી માટે નવી સૂચના બહાર પાડવામાં આવી છે. Union Bank Assistant Manager online નોંધણી ફોર્મ બે હજાર પચીસ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી વીસ મે બે હજાર પચીસ સુધી ઓથોરિટીની સત્તાવાર વેબસાઇટ ઉપર શરૂ થઈ ગયું છે ફોર્મ ભરવાનું. તો મિત્રો, યુનિયન બેંક આસિસ્ટન્ટ મેનેજર ભરતી બે હજાર પચીસ માટે રસ ધરાવતા તમે ઉમેદવારો કૃપા કરીને ક્રેડિટ અને IT વિભાગમાં યુનિયન બેંક આસિસ્ટન્ટ મેનેજર નોકરી બે હજાર પચીસ સંબંધિત સંપૂર્ણ સૂચના વાંચી લેવાની છે. પાત્રતા, અરજી ફી, વયમર્યાદા, પગાર, પસંદગી પ્રક્રિયા અને અન્ય તમામ માહિતી તપાસી અને ત્યારબાદ તમારે ફોર્મ ભરી નાખવાનું છે. Union Bank Assistant Manager online નોંધણી અરજી ફોર્મ બે હજાર પચીસ સંબંધિત બધી જ વિગતો તમને મેં આપેલી છે વિડીયોમાં, બરોબર? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે મિત્રો, વાત કરીએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બે હજાર પચીસની જે ભરતી છે એના વિશે પણ થોડીક વાત કરી લઈએ. અને મિત્રો, એક ખાસ વાત જણાવવાની કે હું જે તમારો ઓનલાઈન એપ્લાય કરવાની લિંક છે અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક છે ને એ ડિસ્ક્રિપ્શન બોક્સ અથવા કમેન્ટ બોક્સમાં નથી આપવાનો, કારણ કે મારે યુટ્યુબમાં પ્રોબ્લેમ છે એટલે હું નથી મૂકી શકતો. તો એના માટે તમારે વોટ્સએપ અને ટેલિગ્રામમાં મારી ચેનલનું નામ સર્ચ કરી લેવાનું છે, મારા યુટ્યુબના લોગો સાથે અને લોગો અને નામ સાથે જે આવી જાય એને તમારે ફોલો કરી નાખવાનું છે. એમાં તમારે બધી પ્રકારની લિંક અને બધી પ્રકારની માહિતી એમાં પ્રોવાઈડ કરી દેવાનું છું, બરોબર? તો તમારે બેમાં સર્ચ કરી નાખવાનું છે મારી યુટ્યુબ ચેનલનું નામ, એટલે તરત જ આવી જશે અને તમારે ફોલો કરી નાખવાનું છે અને એમાં જ તમારી બધી માહિતી મળશે. સંગઠનનું નામ છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા, પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ મેનેજર, કુલ ખાલી જગ્યાઓ છે પાંચસો, અરજીનો સમયગાળો છે ત્રીસ એપ્રિલથી વીસ મે બે હજાર પચીસ સુધી, વયમર્યાદા છે વીસથી ત્રીસ વર્ષ, એટલે કે એક ચાર બે હજાર પચીસના રોજ વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવા જોઈએ.
ત્યારબાદ મિત્રો વાત કરીએ કે પસંદગી પ્રક્રિયા, તો સૌપ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમારી દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે. સત્તાવાર વેબસાઇટની તમારે મુલાકાત લઈ લેવાની છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટની તમારે જોઈ લેવાનું છે, વાંચી લેવાની છે નોટિફિકેશન. મિત્રો વાત કરીએ કઈ પોસ્ટમાં કેટલી ખાલી જગ્યા છે, તો મિત્રો વાત કરીએ આસિસ્ટન્ટ મેનેજર ક્રેડિટમાં બસો પચાસ જગ્યા ખાલી છે. આસિસ્ટન્ટ મેનેજર IT વિભાગમાં બસો પચાસ જગ્યા ખાલી છે, એટલે કે કુલ પાંચસો જગ્યા ખાલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમ એટલે કે આસિસ્ટન્ટ મેનેજર ક્રેડિટ માટે કોઈપણ કોઈપણ પ્રવાહમાં સ્નાતક હોવા જરૂરી છે. ત્યાર અથવા તો બીસીએ, સીએમએ, આઈસીડબલ્યુએ, સીએસ અથવા તો સાઠ ટકા ગુણ સાથે એમબીએ, એમએમએસ, પીજીડીએમએસ, પીડીજીએમએસ ફાઇનાન્સમાં કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે આસિસ્ટન્ટ મેનેજર IT માટે, એટલે કે એએમઆઈટી માટે, તો એના માટે મિત્રો સીએસ IT ઇલેક્ટ્રોનિક્સમાં B E, BTech, M C A, M S C I T અથવા તો સંબંધિત ક્ષેત્રોમાં પ્લસ એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ હતી એમની બંનેની શૈક્ષણિક લાયકાત. હવે મિત્રો વાત કરીએ વયમર્યાદા. વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો એક ચાર બે હજાર પચીસના રોજ ઓછામાં ઓછી ઉંમર બાવીસ વર્ષ અને વધુમાં વધુ ત્રીસ વર્ષ હોવી જોઈએ. ઉંમરમાં છૂટછાટ હોવી બેંકના ધોરણો મુજબ તમને આપવામાં આવશે. હવે મિત્રો વાત કરીએ અરજી ફીની, તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસની અરજી ફી છે એ છે અગિયારસો ને એંસી રૂપિયા અને એસસી, એસટી, પીડબ્લ્યુડીની છે એકસો ને સત્તર રૂપિયા. આ હતી મિત્રો અરજી ફી. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો ચાર તબક્કામાં તમારી પસંદગી થશે, બરોબર છે? પસંદગી પ્રક્રિયા ચાર તબક્કામાં થશે. પહેલી છે ઓનલાઈન લેખિત પરીક્ષા, એટલે કે ઓનલાઈન લેખિત પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ જૂથ ચર્ચા એટલે કે ઇન્ટરવ્યૂ, જો લાગુ પડતું હોય તો તમારું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે. ત્રીજું છે મિત્રો દસ્તાવેજ ચકાસણી. તમે ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એની ચકાસણી કરવામાં આવશે. અને ચોથું છે મિત્રો તબીબી તપાસ, એટલે કે તમારો ફિઝિકલ ટેસ્ટ કરવામાં આવશે. તો આ ચાર પસંદગી પ્રક્રિયા ચાર પોઈન્ટ યાદ રાખવાના છે. પહેલો છે ઓનલાઈન લેખિત પરીક્ષા, બીજું છે ઇન્ટરવ્યૂ, ત્રીજું છે દસ્તાવેજ ચકાસણી અને ચોથું છે તબીબી તપાસ, એટલે કે ફિઝિકલ ટેસ્ટ કરવામાં આવશે. આ ચાર સ્ટેપમાંથી જો તમે પાસ થઈ ગયા તો તમારી યુનિયન બેંકમાં નોકરી પાકી છે. હવે મિત્રો વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તો યુનિયન બેંકની કારકિર્દી પોર્ટલની મુલાકાત લઈ લેવાની છે. તમે લખશો યુનિયન બેંક કરિયર એટલે તરત આવી જશે. ત્યારબાદ માન્ય ઈમેલ અને મોબાઈલ સાથે તમારે નોંધણી એટલે કે રજીસ્ટર કરાવી લેવાનું છે. અરજી ફોર્મ ભરી નાખવાનું છે. દસ્તાવેજો ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે ફોટો સહી સહિત. ત્યારબાદ અરજી ફી ઓનલાઈન ભરી દેવાની છે અને વીસમી બે હજાર પચીસ પહેલાં તમારે અરજી સબમિટ કરી દેવાની છે, બરોબર? વીસ તારીખ ભૂલાય નહીં.
હવે મિત્રો વાત કરીએ મહત્વપૂર્ણ તારીખો વિશે, તો અરજી શરૂ ત્રીસ તારીખે થઈ ગઈ છે બે હજાર પચીસ ત્રીસ એપ્રિલે. અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ મે બે હજાર પચીસ, એટલે કે આવે એ વીસ તારીખ પહેલાં તમારે ફોર્મ ભરી દેવાનું છે. હવે તમને હું બતાવવાનો છું ઓફિશિયલ નોટિફિકેશન, એટલે કે સત્તાવાર સૂચના છે, એ પણ તમને બતાવી દઉં છું. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો, આ યુનિયન બેંકની ઓફિશિયલ નોટિફિકેશન એટલે કે સત્તાવાર સૂચના આવી ગઈ છે. તમે જોઈ શકો છો, આ યુનિયન બેંકની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ આવી ગઈ છે. તમને હું પોસ્ટ પણ લખેલી બતાવી દઉં છું, તમે અહીં જોઈ શકો છો. એક મિનિટ, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ મેનેજર ક્રેડિટ અને આસિસ્ટન્ટ મેનેજર આઈટીની જે પોસ્ટ છે એ અહીંયા લખેલી છે. ત્યારબાદ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ખાલી છે એ પણ અહીંયા લખેલી છે, બરોબર? આની લિંક હું તમને ટેલિગ્રામ અને વોટ્સએપમાં આપી દેવાનો છું, તમારે સંપૂર્ણ નિરાતે વાંચી લેવાનું છે. સંપૂર્ણ ઇંગ્લિશમાં છે એટલે કોઈ પણ જાતની ભૂલ ના થાય. ત્યારબાદ મિત્રો ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તો આ લિંક ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે. એમાં તમે અહીં જોઈ શકો છો click here for new registration, એટલે તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે પહેલી વાર હોય તો, નહીં તો તમારે લોગિન કરી નાખવાનું છે. એની ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારે અહીંયા ટોટલ જે ઇન્ફોર્મેશન છે ને અહીંયા જે હું ચોખ્ઠા કરી રહ્યો છું સર સોરી માહિતી તમારે ભરી દેવાની છે, બરોબર? ભરતા ભરતા નીચે જશો એટલે તમારે તમારી ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે કંઈ પણ માંગે તમારે નાખી દેવાનું છે. સંપૂર્ણ માહિતી નાખવાની આવશે. ત્યારબાદ આ કેપ્ચા કોડ તમારે અહીંયા નાખીને અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ બટન ઉપર જેવું મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ભરાઈ ગયું છે, તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે, ફોટો સહી અપલોડ કરી દેવાની છે, ત્યારબાદ ફી ભરી દેવાની છે. ત્યારબાદ તમે ફોર્મની જે પ્રિન્ટ છે એ કાઢી અને તમે તમારી પાસે રાખી શકો છો, બરોબર? એટલે વીસ તારીખ પહેલાં તમારે ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. અને મિત્રો ખાસ કરીને કહેવાનું હજી એકવાર કહી દઉં છું કે તમે લિંક છે ને એ મેં સંપૂર્ણ આપેલી છે, ખોટા ફેક વીડિયો છે, ખોટા રીતે બનાવો છે એવી કમેન્ટ ના કરતા. એકવાર તમે મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલની મુલાકાત કરી લેજો, એમાં મેં સંપૂર્ણ પ્રકારની લિંક સહિત પ્રૂફ સહિત બધું આપેલું છે, બરોબર છે? જે મિત્રો નવા હતા એ જોડાઈ જજો, જે જૂના છે એ તો જોડાયેલા હશે જ તે, એટલે નવી નવી માહિતી તમને મળતી રહેશે. અને આ મિત્રો વીડિયો ગમ્યો હોય ને અહીંયા સુધી તમે પહોંચી જ ગયા હોય ને તો એક વિડીયોને લાઇક તો કરી જ નાખજો અને કમેન્ટ કરી નાખજો. તમારે જે ટોપિક ઉપર વીડિયો જોતો હોય એ કહી દેજો, હું સ્પેશિયલ એના માટે વીડિયો બનાવી નાખીશ. અને તમારા અન્ય મિત્રોમાં પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ આવા વીડિયો, નવી નવી માહિતી, નવી નવી સરકારી નોકરી જે લોકો મેળવવા માંગે છે, જે લોકોને હકીકતમાં લેવી છે, એને પણ આ માહિતી મળતી રહે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.